શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય સાત, જ્ઞાન વિજ્ઞાન યોગ, શ્લોક દસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
બીજં મામ સર્વભૂતાનાં વિદ્ધિ પાર્થ સનાતનમ બુદ્ધિર્બુદ્ધિમતામસ્મિ તેજસ્તેજસ્વિનામહમ.
અર્થાત હે પાર્થ, કૃષ્ણ ભગવાન અર્જુનને કહી રહ્યા છે, પાર્થ શબ્દથી ઉલ્લેખ કરે છે કે હે પાર્થ, તું સર્વ જીવોનું સનાતન બીજ મને માન. એટલે બધા જીવોની ઉત્પત્તિનું કારણ હું છું. સનાતન બીજ સર્વત્ર કોઈ પણ જીવ, પછી એ વનસ્પતિ છે, પ્રાણી છે કે મનુષ્ય છે, એ દરેકનું બીજ હું જ છું, એ દરેકનું ઉત્પત્તિ સ્થાન હું છું અને હું બુદ્ધિમાનોની બુદ્ધિ છું. જે કંઈ બુદ્ધિમાન લોકોમાં બુદ્ધિ છે એ પણ હું જ છું અને તેજસ્વીઓનું તેજ પણ હું છું. કૃષ્ણ ભગવાન તેમનું સ્વરૂપ અર્જુનને સમજાવી રહ્યા છે કે આ સૃષ્ટિમાં સર્વ જીવો ઉત્પન્ન કરનાર, એટલે કે બધા બીજોનું બીજ પણ હું છું, બુદ્ધિમાનોમાં બુદ્ધિ તે જોઈ તું જુએ છે એ પણ હું જ છું અને જે તેજસ્વી છે એમનું તેજ પણ હું છું. જય શ્રી કૃષ્ણ.